તો આપણે દ્વારકાના દરિયા કિનારે આવી ગયા છીએ. સામે દેખાય છે નદી, નાવડીઓ, હોડીઓ દેખાય છે. જુઓ મિત્રો, ધૂમ હોડીઓ છે ને સામે છે સેતુ બ્રિજ. જય દ્વારકાધીશ મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તમને દ્વારકાનો દરિયાનો નજારો દેખાવો, દરિયા કિનારો. જય દ્વારકાધીશ. વિડીયો પૂરી જોજો મિત્રો. વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી દેજો. જુઓ મિત્રો, દ્વારકાનો દરિયો, સામે દેખાય છે સેતુ બ્રિજ. દ્વારકાના દરિયાની અંદર અઢળક નાવડાઓ પડ્યા છે અત્યારે. સામે જુઓ, સેતુ બ્રિજ છે. વિડીયોને પૂરું જોજો. અંદર દરિયા કિનારાનો પેલી સાથે તમને નજારો બતાવું છું. જય દ્વારકાધીશ. વિડીયોને પૂરો જોજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી દેજો. જુઓ મિત્રો, દ્વારકાનો દરિયા કિનારો. આગબોટો ઘણી બધી છે, નાવડીઓ ઘણી બધી છે. જુઓ મિત્રો, વિડીયોને પૂરો જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી દેજો. સામે દેખાય છે સેતુ બ્રિજ, દ્વારકાનો સેતુ બ્રિજ. 3 કિલોમીટરનો લાંબો સેતુ બ્રિજ બનાવેલો છે. જોરદાર છે. એકવાર દ્વારકા ના આવ્યા હોય તો દ્વારકા આવીને દર્શન કરી લેજો મિત્રો. જય દ્વારકાધીશ લખી દેજો મિત્રો. જય દ્વારકાધીશ. આગબોટો તો કેટલી બધી, હજારો આગબોટો પડી છે દરિયાની અંદર મિત્રો. સામે કેટલી બધી દેખાય છે, જુઓ, ઝૂમ કરીને બતાવું તમને. બધી આગબોટો અત્યારે બંધ પડી છે લાગે છે. જય દ્વારકાધીશ. એક નવો બ્રિજનું કામ ચાલતું હોય એવું લાગે છે. હા, નવો બ્રિજ જ બને છે મિત્રો. એ બ્રિજ ડાયરેક્ટ સેતુ બ્રિજને ટચ થશે એવું લાગે છે. જય દ્વારકાધીશ. સામે દેખાશે સેતુ બ્રિજ. સામે પણ કેટલા નાવડાઓ છે, જુઓ મિત્રો. જય દ્વારકાધીશ. વિડીયો પૂરો જોજો મિત્રો. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખી દેજો. રાધે રાધે. દ્વારકાનો દરિયા કિનારો અને સેતુ બ્રિજનો નજારો મિત્રો.